મારું નામ પ્રિન્સ છે અને હું વાંકાનેરનો રહેવાસી છું અને મારી પત્નીનું નામ રૂપાલી છે. હાલમાં મારી ઉંમર 30 વર્ષની છે અને મારી પત્નીની ઉંમર 28 વર્ષની છે. મારા લગ્નને ઘણા સમય પહેલાં થયા હતા. હું જ્યારે યુવાનીમાં પ્રવેશી રહ્યો હતો તે જ ઉંમરે મારા લગ્ન થઈ ગયા હતા. અમે એક ક્ષણ પણ બગાડ્યા વગર ભરપૂર આનંદ લઈએ છીએ. હું દેખાવમાં ખૂબ જ સુંદર અને સ્માર્ટ લાગુ છું. મારી પત્ની પણ ખૂબ જ સુંદર અને પ્રેમાળ છે. પરંતુ આ વાર્તા મારી પત્નીની નથી. આ વાર્તા મારી પત્નીની મોટી બહેન પારુલની છે. તે 32 વર્ષની છે, એટલે કે તે મારી પત્ની કરતાં મોટી જ છે. કહેવાય છે કે જો સાલી નાની હોય તો મજાક મસ્તી કરવામાં બહુ મજા આવે, પરંતુ મારી પત્નીની બહેન રૂપાલી એ મને ક્યારેય એ વાતનો અહેસાસ કરાયો નથી કે મારી નાની સાળી નથી, પણ મારી મજાક ઉડાવે છે અને ક્યારેક તો તેનાથી પણ વધારે તે આગળ જઈને મશ્કરી પણ કરે છે. મને ક્યારેક ક્યારેક ટચ પણ કરી લે છે અને ક્યારેય હું પણ મજાકમાં તેને ટચ કરી લેતો. હું તેની આંખો જોઈને ખૂબ જ આનંદમાં આવી જતો હતો, પરંતુ મારામાં સામેથી આગળ વધવાની હિંમત ન હતી, કારણ કે તો તેની લાગણી દુભાય અને હું કોઈ કરું તો સ્થિતિ સારી થવાને બદલે ખરાબ થઈ જાય, તો આ સંબંધોમાં પણ તિરાડ પડે. પરંતુ તે મારી સાથે વાત કરવાનું બહાનું ગોતતી રહેતી. જ્યારે પણ તેને તક મળતી ત્યારે તે મારા ઘરે આવી જતી અને એકદમ ખુલ્લા મનથી મારી પત્નીની સામે મારી મજાક ઉડાવતી. મારો ચહેરો પાણી પાણી થઈ જતો. હું મારી પત્નીને પણ આ વાત પર કરતો હતો કે કહેતો કે પારુલ દીદી તમારી સાલી છે, તમારા બંનેના સંબંધ વચ્ચે ન પડવું જોઈએ. તમને તેની મજાક સહન કરો અને તમે પણ તેની મજાક ઉડાવીને આનંદ કરો. શું તમને પારુલ દીદી પસંદ નથી? તો મેં કહ્યું એવું નથી, પણ હવે ધીરે ધીરે મને તેની હાજરીમાં ખૂબ જ ગમવા લાગી. મારા મનમાં તેના પ્રત્યે લાગણીઓ જ જમવા લાગી. જો મહેનત કરો છો તો તમે બધું મેળવી શકો છો. ત્યારે આ વિચાર મારા મગજમાં આવવા લાગ્યો. ત્યારે હું પણ એકાંતમાં તેની સાથે વાત કરવા માટે તક ગોતવા લાગ્યો અને મારે તે પૂછવું હતું કે શું તમે મારી સાથે થોડો સમય આનંદ કરવા માંગો છો? આ રીતે સમય પસાર થતો ગયો. અમારા બંનેના મનમાં એકબીજાને પામવાની ઈચ્છા વધતી ગઈ, પરંતુ બંનેમાંથી કોઈની શરૂઆત કરવા ડરતા હતા. જ્યારે મારો પુત્ર 2 વર્ષનો થયો ત્યારે તેના જન્મદિવસની અમે પાર્ટી રાખી હતી. આ વખતે તે અમારા ઘરે એકલી આવી. જન્મદિવસના એક દિવસ પહેલાં હું તેને રેલવે સ્ટેશને લેવા ગયો. મને જોઈને તે બોલી, આજે તમે ખૂબ જ સુંદર અને હોટ લાગો છો. ક્યાં મારી ઉપર વીજળી પડવાનો તો ઈરાદો નથી ને? તો મેં પણ મજાકમાં કહ્યું, તમે મારી પત્નીના મોટા બહેન છો. જો તમે નાની હોત તો મેં વીજળીના બદલે ઘણા બધા કરંટ આપી દીધા હોત. મેં જે કંઈ કહ્યું તે સમજી ગઈ હતી. થોડીવાર પછી તે બોલી, ઠીક છે, હું મોટી છું તો પછી કરંટ સિવાય બીજું કંઈક લાવવાનો પ્રયાસ કરો. રસ્તામાં એ ખૂબ જ મશ્કરી કરવા લાગી અને મને પણ ગમતું હતું. મેં પણ મજાકમાં કહ્યું, મને લાગે છે કે આ વખતે તો ઘણું બધું ગોઠવાઈ જશે. એ પછી અમે ઘરે આવ્યા. સાંજનો સમય હતો. હું, મારી પત્ની અને પારુલ અગાશી પર બેઠા હતા. ત્યારે અમે ચા પીવાનું મન થવા લાગ્યું તો પારુલે કહ્યું, તમે બેસો, હું ચા બનાવીને લાવું. તો મારી પત્ની કહેવા લાગી કે તમે પણ જાઓ અને તેને મદદ કરો. હું આ તકની રાહ જોઈ રહ્યો હતો, પરંતુ મેં મારી પત્નીને કહ્યું, તું જાણે છે કે તે મારી સાથે કેટલી મજાક કરે છે અને મને શરમ આવે છે. તો મારી પત્ની બોલી, કોઈ વાંધો નહીં, સાલી મજાક નહીં કરે તો કોણ કરશે અને તેનો અધિકાર પણ છે. હું પણ તેની પાછળ પાછળ ગયો. જે રીતે ચાલતી હતી તેની એવી રીતે લાગી રહ્યું હતું કે તે મને કોઈ સ્કીમની ઓફર કરી રહી છે. તે ચા બનાવવા લાગી. અમે બંને વાતો કરવા લાગ્યા. ત્યારે મેં તેને તેની લાઈફ વિશે પૂછ્યું તો તે થોડીક નિરાશ થઈ ગઈ અને કહ્યું કે શું થયું? તો તે મને કહેવા લાગી કે મારા પતિ ક્યારેય આનંદ નથી કરતા અને ઉપરથી મને વ્યસન કરે છે, તે વ્યસન કરે છે, તેથી આ કુટેવને લીધે મને પૂરો આનંદ અને સંતોષ મળતો નથી. તેના ચહેરા પર ઉદાસી હતી અને આંખોમાં ચમક હતી. તેને માટે મેં કહ્યું, તમે મારા મોટા સાલી છો તો તમે શું ફાયદો થશે? તે મારા કહેવાનો મતલબ સમજી રહી હતી. તેનો ચહેરો નમાવી અને મને કહ્યું, દૂર ખસો, આ કેવી રીતે થઈ શકે? મારી બહેનને ખબર પડશે તો તે શું વિચારશે? મેં તરત જ તેની વાત પકડી લીધી અને કહ્યું, તેનો અર્થ એ કે તમને કોઈ વાંધો નથી. ફરી એકવાર હું તમને કહેવા માંગુ છું કે તમારી બહેન ખૂબ જ ખુલ્લા મનની છે અને ગામડામાં રહેતા હોવા છતાં એ એડવાન્સ છે વધારે. મેં તેને કહ્યું કે હું મારી પત્નીને કોઈ પણ જાણ થવા નહીં દઉં અને તમારા ચહેરા પર ખુશી લાવીશ અને તમને આનંદ આપીશ. આટલું કહીને હું તેની પાસે ગયો અને તેને મને એક નાનું એવું ચુંબન કર્યું. બીજી બાજુ ગેસ ઉપર ચા ઉકળતી હતી અને અમે બંને એકબીજામાં સમાઈ જવા માટે અમારી લાગણીઓ વધી રહી હતી. તેણે મને વચ્ચે જ અટકાવીને કહ્યું કે રાહ જુઓ. મેં કહ્યું, ઠીક છે. બીજે દિવસે કેક કાપ્યા બાદ બાળકો સૂવા માટે તેમના રૂમમાં ગયા. હું, મારી પત્ની અને પારુલ હોલમાં બેસીને વાતો કરવા લાગ્યા. વાતચીત પૂરી થવામાં કોઈ સંકેત દેખાતો ન હતો. તો મારી પત્ની બોલી, મને લાગે છે કે તમારા બંને વચ્ચેની વાતચીત ક્યારેય પણ પૂરી નહીં થાય. હું સૂઈ જાઉં છું. તમારી વાતો પૂરી થાય ત્યારે સૂઈ જજો. એટલું કહીને તે પોતાના રૂમમાં સૂવા માટે ચાલી ગઈ. થોડી વાર પછી હું ખાતરી કરવા ઊભો થયો કે તે ખરેખર સૂઈ રહી છે કે નહીં. તે પછી હું પારુલના રૂમમાં આવ્યો અને તેને જોતાં જ મને ભેટી પડી અને અમે એકબીજાને પામવા માંગતા હતા. તેણે એ કહ્યું કે બીજી બધી વાત પછી, હું કંઈ ભાગી જવાની નથી. સમય નાજુકતા સમજીને પ્લીઝ મને મુક્તિ આપો. તે પહેલાં થઈ રહી હતી.
તેના પ્રેમ ભરેલા દરિયામાં ડૂબવા માટે આમંત્રણ આપી રહી હતી. અને અમે બંને એકબીજાની સાથે એટલા બધા ખોવાઈ ગયા કે બધું ભૂલી ગયા. અને હવે મારી સાલી મહિનામાં એક બે વાર અમારા ઘરે જરૂર આવે છે અને રાત રોકાઈને જ જાય છે. મિત્રો, આ મારી લવ સ્ટોરી તમને ગમી હોય તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. વિડીયો પૂરેપૂરો જોવા બદલ તમારો ખૂબ ખૂબ ધન્યવાદ. ફરી મળીશું એક નવી સ્ટોરીમાં, ત્યાં સુધી આવજો. ધન્યવાદ.